મંદિરે આવી ગયા છે, બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડજો. પછી બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા અંદર જઈએ, બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મુકેશભાઈ સેલિયા bapasitaram બાપાની ધજાના સુંદર મજાના દર્શન કરી શકો છો. અત્યારે ગેટની અંદર આવી ગયા છે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજે ટ્રાફિક એટલું છે તે રોજ કરતાં ટ્રાફિક ઓછું છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. આમ તો તો બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, સોમવાર હોવાથી ટ્રાફિક પણ બિલકુલ નથી. તો બાપાના દર્શન કરાવીએ. અશ્વિનભાઈ bapasitaram કોડીનારથી, જેઠ અશ્વિનભાઈ. તો મિત્રો જોઈ શકો છો આ કાળ ભૈરવનું સુંદર મજાનું મંદિર અને કાળ ભૈરવના સુંદર મજાના દર્શન, આજના લાઈવ દર્શન.
અત્યારે લાઈવ નથી ને?
તો કાળ ભૈરવના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પછી અહીંથી આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. ટ્રાફિક પણ જોઈ શકો, રવિવાર હોવાથી ટ્રાફિક ઓછું છે. સોરી, સોમવાર હોવાથી ટ્રાફિક ઓછું છે. કાલે રવિવાર હતું, કાલે વધારે ટ્રાફિક હતું મિત્રો. તો ચાલો બાપાના દર્શન કરાવીએ. અલ્પેશભાઈ બાપસ્તરામભાઈ, દિનેશભાઈ પરમાર bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા બાપસ્તરામભાઈ. તો સુંદર મજાના કાળ ભૈરવના દર્શન કર્યા પછી આગળ જઈએ અને ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો આગળ જઈએ, ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવશું. તમે જોઈ શકો કે દર્શનમાં બિલકુલ ટ્રાફિક નથી. અને બીજું કે જ્યારે પણ તમે દર્શન કરવા આવો મિત્રો, તો આડા દિવસે દર્શન કરાવો તો વધારે સારું, કેમ કે જ્યારે તમે છે ટ્રાફિક કે કોઈ તહેવાર કે ત્યારે આવો ત્યારે વધારે ટ્રાફિક હોય છે. એટલે બને ત્યાં સુધી છે તમે આડા દિવસે દર્શન કરાવો તો નિયત દર્શન થઈ શકે, બિલકુલ ટ્રાફિક ન હોય ત્યારે. બાકી કોઈ તહેવાર હોય, રવિવાર હોય, કોઈ પ્રસંગ હોય ત્યારે આવો તો ટ્રાફિક વધારે હોય છે મિત્રો. તો જોઈ શકો અત્યારે ગાદી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. આ છે ગાદી મંદિર. તો ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe.
આ છે ગાંધી મંદિર.
આ વર ચડવાનું ના પણ
સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. વધારે ટાઈમ લેતા આગળ જઈએ, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. બાપા સીતારામભાઈ, ગોવિંદભાઈના બાપા સીતારામ ભાવનગરથી લાઈવમાં જોડાઈ જશે ગોવિંદભાઈ. બાપા સીતારામ ગોવિંદભાઈ. તમે મિત્રો જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી દર્શનમાં, અને આવું ભરીને પાંચથી દસ મિનિટ છે નિરાંતે દર્શન કરી શકો છો. પછી જ્યાં ટ્રાફિક એવું હોય કે પ્રસંગ હોય ત્યારે તમે આવો તો ટ્રાફિક છે વધારે હોવાથી છે અહીંયા આપણે દર્શન વ્યવસ્થા નથી થતા મિત્રો. રમેશભાઈ બાપા સીતારામભાઈ, રમેશ હરી બેલડિયા બાપા સીતારામભાઈ. આજ સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. વાલજીભાઈ કેવાડા બાપા સીતારામભાઈ, હરેશભાઈ મેવાડા બાપા સીતારામ. અહીંથી મિત્રો બાપાની ધજા છે સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના દર્શન. પરમ પૂજ્ય વિશ્વવંદનીય બજરંગદાસ બાપાની શરણોમાં સત સત નમન. આવી બાપાની મોજ બાપા સીતારામભાઈ, રાજપાલસિંહ બાપા સીતારામભાઈ, નિરૂભા બાપા સીતારામભાઈ. બાપાના મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર મિત્રો.
હાલે આપણે.
સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. વશરામભાઈ કાકા દીકરા ભાઈ થાય છે. ઓકે, તો તમામ મિત્રોનો બાપા સીતારામ, જય સિયારામ, Radhe Radhe. રાજુભાઈ સુરતથી જોડાઈ જશે ટાટા. બાપા સીતારામ. આવી રાજકોટમાં બાપાની મોજ. તો સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન જોઈ શકો છો. બીજું કે મિત્રો આજે છે રોજ કરતા ટ્રાફિક ઓછી છે. મંજીભાઈ આહિર બાપા સીતારામ. પ્રવાસ જોઈ શકો છો, પ્રવાસ આવેલો છે મિત્રો દર્શન માટે. તો સુંદર મજાના દર્શન. ચાલો મિત્રો, તો અહીંથી આપણે આગળ જઈશું અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીશું. જોઈ શકો છો ફરવાળા બાળકો આવેલા છે ટૂરમાં.
ધ્યાન મંદિરના દર્શન કરાવશું. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા તેમના દર્શન કરાવશું મિત્રો. કે ધ્યાન મંદિર છે ત્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા અને એ વડની અંદર છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો, તો જોઈએ બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. અહીંયા તમે જોઈ શકો કે મંદિર અહીંયાથી સુંદર મજાનું લાગી રહ્યું છે અને બીજું કે બગીચો પણ જોઈ શકો છો. અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. સુંદર મજાના બાપાના લાઈ દર્શન, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે બાપાનું ધ્યાન મંદિર, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. તો નજીકથી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, પછી મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવશું મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈ દર્શન. bapasitaram, જય સિયારામ, રાધે રાધે મિત્રો. ભાઈ હવે રોજ સવારે અને સાંજે બાપાના દર્શન કરાવો છો ભાઈ? હા ભાઈ, હમણાં ઉત્તરાયણ સુધી છે રજા હોવાથી છે રોજ દર્શન આવશે ભાઈ. અશ્વિનભાઈ બાપા સીતારામ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. અહીંયા વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો જોઈ શકો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. આમાં ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે. અશ્વિનભાઈ બાપા સીતારામ, વાલવા કાંતિભાઈ બાપા સીતારામ. અને હમણાં છે ઉત્તરાયણ સુધી છે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન હશે. સવારે છે નવ વાગે અથવા તો નવ વાગ્યા પછી નવથી સાડા નવની વચ્ચે છે લાઈવ દર્શન આવશે. રાત્રે છે સાડા આઠથી નવની વચ્ચે છે રાત્રે આવશે દર્શન. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. વડમાં છે ઘણી બધી જગ્યાએ બાપાના પણ દર્શન થાય છે. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. મૂર્તિ મંદિરે જે મૂર્તિ મંદિરના બધા દર્શન કરાવશે મિત્રો. બીજું કે મિત્રો વીડિયો છે ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ છે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે મિત્રો. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે બીજા લોકો પણ છે ઘરે બેસીને દર્શન કરી શકે. હંસાબેન ટાટા બાપા સીતારામ સુરતથી, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ, વાલવા ગૌરીબેન જુનાગઢથી જોડાઈ ગયા છે. તમામ મિત્રોનો આમ પણ ખૂબ ખૂબ આભાર કે ટાઈમ કાઢીને આપણી સાથે જોડે છે. મેહુલ ગોસ્વામી બાપા સીતારામ વાલા. ટ્રાફિક જોઈ શકો અત્યારે કેટલું ટ્રાફિક છે તે. લક્ષ્મણભાઈ ટાપરિયા બાપા સીતારામ. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. અચ્છા ગાંધી મંદિર.
આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ, મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. મૂર્તિ મંદિરના દર્શન કરાવ્યા, પછી રામ દરબારના પણ દર્શન કરાવ્યા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે મંદિરની સામે આવી ગયા છે. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. બાપા મોજ, બાપા સીતારામ. જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આપણે આગળ જઈએ, મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. બાપાની ધજા ફરકી રહી છે. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો મૂર્તિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ જઈને. અત્યારે ઉપર આવી ગયા છે અને અંદર જઈને મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવશે. અહીંયા તમે ઝુમ્મર જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સુંદર મજાના ઝુમ્મરના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો, મૂર્તિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ. અત્યારે જોઈ શકો, ટૂરના લોકો આવી રહ્યા છે, બાળકો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. આ છે મૂર્તિ મંદિર. મૂર્તિ મંદિર જોઈ શકો છો. લાઇટિંગના લીધે થોડીક લાઇટ ઓલી થાય છે. તો સુંદર મજાના બાપાના મૂર્તિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સંધુભાઈ બાબા સીતારામ, ચૌહાણ ઉમેશ બાબા સીતારામ, ગિરીશભાઈ પરમાર હોસલો બાબા સીતારામ તમામ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો મૂર્તિ મંદિરના. આ છે મૂર્તિ મંદિર. ચાલો ઉપર જઈએ, રામ દરબારના પણ દર્શન કરાવીએ, ફરી પાછા મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તમે કોતરણી કામ પણ જોઈ શકો કે સુંદર મજાની છે. સારી બાજુ દિવાલ છે, કોતરણી કામ કરેલી છે મિત્રો. આવી કોતરણી ક્યાં બીજે ક્યાંય જોવા ન મળે મિત્રો. ઘણો ટાઈમ લાગ્યો છે મંદિર બનાવતા. એક એક આરસ પથ્થર છે એ મુહૂર્ત જોઈ જોઈને લગાવેલું છે. તો ચાલો આગળ જઈએ, રામ દરબારના દર્શન કરાવીએ. bapasitaram તમામ મિત્રોને. આ છે રામ દરબાર. સુંદર મજાના રામ દરબારના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ખૂબ ખૂબ જ સરસ ભાઈ, bapasitaram તમામ મિત્રોને bapasitaram. આ બાજુ જોઈ શકો છો ગણેશજીના સુંદર મજાના લાઈવ દર્શન. રામ દરબાર છે, ગણેશજી છે, હનુમાનજી મહારાજ, તેમના પણ સુંદર મજાના દર્શન. અને જોઈ શકો સુંદર મજાનું કોતરણી કામ પણ છે મિત્રો થયેલું. સુંદર મજા લાગી રહ્યું છે મંદિર, કોતરણી કામ થયેલું. નીચે પણ રંગોલી જોઈ શકો. ચાલો તો ફરી પાછા મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ અને નીચે જઈએ મિત્રો મૂર્તિ મંદિરના દર્શન કરાવવા બાપાના. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો મિત્રો. ચાલો મૂર્તિ મંદિરે આવી ગયા છે ફરી પાછા. તો સુંદર મજાના મૂર્તિ મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો આજનું લાઈવ એટલું સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. અને બીજું કે કાલે સવારે છે આપણે નવ વાગ્યા બાજુ કે નવ વાગ્યા પછી છે લાઈવ દર્શન કરાવશું. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. તો આજનું લાઈવ એટલું સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય સિયારામ, Radhe Radhe.